કંઈ સાથે લઈને જઈ શકવાના નથી. એટલા માટે સદમાર્ગે પ્રગતિ થશે ને તો એનો સદુપયોગ થશે, સદકાર્યમાં એનો વિનિયોગ થશે. ભાગવત એવું શાસ્ત્ર છે કે આપણી જીવનની ગતિ એ લૌકિક ગતિ અટકાવી પ્રભુ તરફ આપણી ગતિ કરાવનારું શાસ્ત્ર છે. જીવનની લૌકિક ગતિ સુધારી અને ઉર્ધ્વ ગતિ કરે છે, પ્રભુ તરફ ગતિ કરાવે છે. ત્રીજો અક્ષર છે વ, એની વરિષ્ઠતા સૂચવે છે. વરિષ્ઠમ સર્વશાસ્ત્રેષુ. બ્રહ્માજીને આશ્ચર્ય થયું છે કે આ ભાગવતમાં એવું શું છે કે 7 દિવસ શ્રવણ કરીને પરીક્ષિતનો ઉદ્ધાર થઈ ગયો. શાસ્ત્ર કહે છે કે સામાન્ય રીતે રાજાઓ નરકની ગતિના અધિકારી કહેવાય. રાજા અથવા તો ન્યાયાધીશ હોય, ન્યાય કરનારો વ્યક્તિ, એ કેવલ પુરાવાના આધાર પર ન્યાય કરે. પુરાવા તો સાચા ખોટા બધા જ ઊભા કરી શકાય. કોઈ માણસને ફસાવવો હોય, અને આજકાલ તો પેલો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ટાઈમ ચાલે છે, ધારો એવો પુરાવો ઊભા થઈ શકે અને પુરાવાના આધાર પર ન્યાય થાય. ઘણીવાર નિર્દોષ વ્યક્તિને દંડિત કરવું પડે, એટલા માટે એને નરકની ગતિ મળે. અને પરીક્ષિતને તો ઋષિનો શાપ મળ્યો છે, આટલી સરળતાથી મુક્તિ કઈ રીતે મળી? બ્રહ્માજીએ સત્યલોકમાં એક બહુ મોટું વિશાળ ત્રાજવું બનાવડાવ્યું. ત્રાજવાના એક પલડામાં જેટલા શાસ્ત્રો, આત્મકલ્યાણના જેટલા સાધનો બધાને મૂક્યા અને બીજા પલડામાં ભાગવતજીને પધરાવ્યું. કહેવાય છે કે જે પલડામાં ભાગવતજીને પધરાવ્યો એ વજનથી નીચે નમ્યો. ત્યારે દેવોને ઋષિઓએ નિર્ણય કર્યો કે આ કલયુગમાં આત્મકલ્યાણનું શાશ્વત સાધન, પ્રભુ સુધી પહોંચાડનારું માધ્યમ એ કેવલ શ્રીમદ ભાગવત છે. ભાગવતથી શ્રેષ્ઠ બીજું કંઈ નથી. કેમ સાક્ષાત ભગવાનનું વાંગમય સ્વરૂપ છે. એટલે જે ઉપર ઉઠ્યા એ બધા ઉપર ગયા અને જે નીચે નમ્યું અહીંયા ધરતી પર રહ્યું. ચોથો અક્ષર છે ત. તત્વમ પરમ હિ યોગી નામ, યોગીઓને પણ તત્વ એમાંથી મળે, અથવા તો તારકમ ભવસાગરાત, જીવાત્માને ભવસાગરથી તારનારું આ શાસ્ત્ર છે. આપણે જીવનની એક એવી નૌકામાં બેઠા છીએ. આ 7 દિવસ આપણે એવી નાવમાં બેઠા છીએ કે જેની પતવાર સ્વયં ઠાકોરજીએ સંભાળી છે. એ જીવન નૌકાના યાત્રીઓને શું ચિંતા હોય? હું ઘણીવાર કહું, એક વિમાન ઉડી રહ્યું હતું, અચાનક થંડરસ્ટોર્મ થયું, વિમાન તોફાનમાં સપડાયું, હાલક ડોલક થવા લાગ્યું. બધા સીટ પકડીને બેસી ગયા એકદમ. ભાઈ, જવાના તો સીટ સાથે જવાના છો ને. પેલી એરોસ્ટેસ કે ને એનાઉન્સમેન્ટ કરે ને કે આપતકાલીન આગે દો દ્વાર, પીછે દો દ્વાર, બીચ મેં દો દ્વાર और નહીં ખુલે તો સીધે હરિદ્વાર. બધા ગભરાયા. 6-7 વર્ષની એક બાળકી ત્યાં બારી પાસે બેઠી હતી, એને જરાય ગભરામણ નહીં, એ તો આનંદ લઈ રહી હતી. એટલે બાજુના પેસેન્જરે આમ પૂછ્યું, બેટા તને ડર નથી લાગતો? આ પ્લેન ગમે ત્યારે નીચે જશે? ના. કેમ? આ કેપ્ટન છે ને મારા પપ્પા છે, મને ખબર છે કે સહી સલામત લેન્ડિંગ કરાવશે, વિશ્વાસ છે મને. અને બાળકીના વિશ્વાસથી સલામત લેન્ડિંગ કર્યું પ્લેને. પ્રભુના હાથમાં જેની પતવાર હોય એ યાત્રીઓને ડરવાની શું જરૂર? જીવનને ભવસાગરથી તારનારું શાસ્ત્ર છે. જો દરેક વસ્તુના ત્રણ સ્વરૂપ છે, આધિભૌતિક, આધ્યાત્મિક અને આધિદૈવિક. આધિભૌતિક એટલે જેને આપણે જોઈ શકીએ છીએ દ્રષ્ટિથી. આધ્યાત્મિક એટલે એમાં રહેલું સામર્થ્ય, ગુણો, શક્તિ. સામે જે ગ્રંથ સ્વરૂપે બિરાજે છે એ આધિદૈવિક સ્વરૂપ. આધ્યાત્મિક એટલે એમાં રહેલા સકલ જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ, બધા વેદોના અર્થ. અને આધિદૈવિક એટલે સાક્ષાત પ્રભુનું વાંગમય સ્વરૂપ. દ્વાદશાંગો વૈ પુરુષ, પ્રભુના દ્વાદશ અંગો એ ભાગવતજીના દ્વાદશ સ્કંદો છે. એવું આ શ્રીમદ ભાગવત છે.